banaskantha માં congress અને ભાજપના ઉમેદવારો ચૂંટણીના પ્રચારમાં વ્યસ્ત છે, ત્યારે કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર દ્વારા જિલ્લામાં પ્રચાર પ્રસાર તેજ બનાવવામાં આવ્યો છે, જેમાં palanpur તાલુકાના ગામડાઓમાં એમના દ્વારા જાહેર સભાઓ સંબોધી જંગી બહુમતીથી જીતાડવા આહવાન કરાયું હતું. લોકસભાની ચૂંટણીને લઈ banaskantha જિલ્લામાં બંને પક્ષો દ્વારા મહિલા ઉમેદવારને ચૂંટણી જંગમાં ઉતારવામાં આવી છે, જેના પગલે ઉમેદવારો દ્વારા પ્રચાર પ્રસાર ઝુંબેશ તેજ બનાવવામાં આવી રહ્યો છે. જેના પગલે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર દ્વારા palanpur ના તાલુકાના ગામડાઓ જેવા કે કુંભલમેર, ચંડીસર, વેડંચા અને મોટા ગામમાં સહિત જાહેર સભાઓ યોજવામાં આવી હતી. ત્યાં પહોંચીને ગામના મંદિરોમાં દર્શન કરી લોકોને congress તરફી મતદાન કરવા અનુરોધ કર્યો હતો. જેમાં ચંડીસર ગામે ઉપસ્થિત લોકોએ ગેનીબેન પર ફૂલ વરસાવી સ્વાગત કર્યું હતું. તેમજ ગેનીબેને ચૂંટણીમાં કોબલે ખોબલે મત આપી મામેરું ભરવા માટે અપીલ કરી હતી. તેમણે ઉમેર્યું હતું કે મેં દસ વર્ષમાં વાવ વિધાનસભામાં ધારાસભ્ય તરીકે ખૂબ કામ કર્યા છે. મને ખૂબ અનુભવ છે. ગાયનું રક્ષણ હોય અને દીકરીઓની પડતી મુશ્કેલીઓ હોય તેમના માટે હું લડતી રહીશ. હું મતનું મામેરું માંગવા આવી છું. મારે હીરા મોતી પૈસા નથી જોઈતા, પણ તમે સાત તારીખે વોટ આપી મતનું મામેરું ભરજો.
જિલ્લામાં જે તાલુકાઓની અંદર લોકસંપર્કનો કાર્યક્રમ યોજાય ત્યાં લોકોનું જનસમર્થન મળી રહ્યું છે. આ પહેલી વખત એવી ચૂંટણી છે કે લોકસભાની ચૂંટણીમાં આટલી મોટી સંખ્યામાં તમામ સમાજના, તમામ ધર્મના લોકો હાજર રહી અને કોઈ સંસાધનો વગર, અત્યારે અમારી પાસે આપવા માટેનું કાંઈ નથી, છતાં પણ લોકો એક દિલથી લાગણીથી જોડાયેલા છે. પરિવર્તન કરવા માટેની જે એમના દિલથી એક એમના મગજમાં સાતમી તારીખે congress આપવા માટેની મનથી મનાઈ લીધું છે, એના હિસાબે ખૂબ મોટું જનસમર્થન મળી રહ્યું છે. અમારા કોંગ્રેસના આગેવાનોએ આવનાર સમયની અંદર જે નાના મોટા કામો હોય એ કામોની ક્યાંક ને ક્યાંક ગેરંટી લીધી છે અને અમે પોતે પણ ખાતરી આપીએ છીએ કે લોકશાહીની અંદર કોઈ પણ આગેવાન માટે નાના મોટી લોકો કમિટમેન્ટ માગતા હોય છે, એ કમિટમેન્ટમાં ક્યાંય પીછેહટ નહીં કરીએ અને સમગ્ર banaskantha જિલ્લાના જન આશીર્વાદ કોંગ્રેસને મળશે.
જ્યારે બંને પક્ષના લોકસભાના ઉમેદવારો banaskantha ના લોકોના મત માટે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ત્યારે ગેનીબેન સહિત કોંગ્રેસના અનેક નેતાઓ એવા પ્રયાસો કરી રહ્યા છે કે લોકો congress ઉપર ભરોસો મૂકી કોંગ્રેસને મત આપે.
banaskantha માં ચૂંટણીનો માહોલ સર્જાઈ રહ્યો છે ત્યારે બંને પક્ષે મહિલા ઉમેદવારોને અહીંયા મેદાનમાં ઉતારવામાં આવી છે. જ્યારે અહીંયા પ્રચાર પ્રસારમાં જે ઉમેદવારો અત્યારે જે પ્રચાર કરી રહી છે એના અનુસંધાનમાં લોકો પાસે આપણે વાતચીત કરીશું કે લોકોનો કેવો પ્રતિસાદ છે અને લોકો શું ઈચ્છી રહ્યા છે, વિકાસને લઈને શું ઈચ્છી રહ્યા છે, ઉમેદવારો પાસે કેવી અપેક્ષા રાખે છે. આપણે સીધી વાત લોકો સાથે કરીશું. જી કાકા, આપ કેવા ઉમેદવાર ઈચ્છો છો?
અમે તો આ એમ નહીં, આવા ઉમેદવાર ગેનીબેન, હું તમને કહું કે ઉમેદવાર વર્ષોથી હું એમનું જાણું છું, બરોબર છે. અમારે એમના પાસે એક જ અપેક્ષા કે ભાઈ હું તમને કહું કે આવો એટલે અહીંયા તળાવમાં પાણી, અને જો બોર જો જે નહેર જગ્યાએ પાણી પહોંચ્યું નથી, પાણીની અપેક્ષા ખેડૂતને શું જોવે? પાણી.
જી, આપ કેવો લાગે છે ચૂંટણીને લઈને?
ચૂંટણીનો માહોલ લોકોમાં એટલો ઉત્સાહ છે એની કોઈ સીમા નથી. દર વખતે લોકસભાની ચૂંટણી થતી તો આટલો ઉત્સાહ નહોતો. આ જેવી સરપંચની ચૂંટણીનો ઉત્સાહ છે ને એવો લોકોમાં ઉત્સાહ પેદા થયો છે, કારણ કે પહેલી વાર banaskantha ની અંદર એવા ઉમેદવાર આવ્યા છે જે લોકોની માગણીને સામે ઉમેદવાર પક્ષે મૂક્યા છે. બીજું કે બેને જ્યારે જ્યારે વિધાનસભાની અંદર ધારાસભ્ય તરીકે હતા, એમને જે કોઈ બેન દીકરી માટે જે અવાજ ઉઠાવ્યો છે, વ્યસન મુક્તિ માટે જે અવાજ ઉઠાવ્યો છે અને ખેડૂતને પાણી ખેતર સુધી પહોંચે એના માટે પણ અવાજ ઉઠાવ્યો છે. તો બેન જોડે અમે એટલી અપેક્ષા રાખીએ કે જ્યારે લોકસભામાંથી અમે ચૂંટીને મોકલીએ તો જે ગામડામાં જે તળાવ તળાવમાં જે પાણી નથી, અત્યારે પાણીના તળ ઊંડા ગયા છે, એ ગામે ગામના તળાવ ભરાય, તળાવ ભરાય તો ખેડૂતનું પાણીનું તળ ઊંચું આવે અને ખેતી બમણી થાય. આ એ જે છે બેનની આવક, બેનનું હંમેશા એક જ સ્લોગન છે કે ખેડૂતની આવક ડબલ કેમ કરવી, તો એ તળાવમાં પાણી ભરશે તો ખેડૂતની આવક ડબલ થશે. બીજો પ્રશ્ન એ છે કે ખેડૂતને સમકક્ષ ટેકાના ભાવ નથી મળતા, એની સામે પણ અમે બેનને એવી જીતીને આવે અપેક્ષા રાખીએ કે ખેડૂતના ડબલ ભાવ મળે. બસ આ જ અપેક્ષા.
જોઈને ચૂંટણીને લઈને banaskantha ના લોકો કેવો ઉત્સાહ છે અને કેવો મિજાજ છે. Urvashi Vyas, India news Gujarat, Banaskantha.